આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વિડીયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક નવા વિડીયોની. તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમને હાઇટની વાત કરવામાં આવે મિત્રો, તો હાઇટે અને વેલે લંબાઈ પૂરતી લાંબી ગાય છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે મિત્રો વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. અને મિત્રો, આગળ વાત કરીએ આપણે તો આ તમે જે એક નંબર ઉપર ગાય જોઈએ, ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે આ ગાય વિશે માહિતી જો તમને આપવામાં આવે તો આ ગાયના માલિકનું એવું કહેવાનું છે કે આ ગાય ગાભણ છે. કેટલા મહિનાની ગાભણ છે વાત કરું તો હાલ 3 મહિના જેવું થયું છે આ ગાય ગાભણ છે. અને આ ગાયની કિંમતની વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 60,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો સાયલા અને ગામની વાત કરવામાં આવે તો કે આમ ગામ નડડા. તો નડડા ગામમાં તાલુકો સાયલા છે, ત્યાં જિલ્લો સુરેન્દ્રનગર આવેલ છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એનું તમને વાત કરીએ તો એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના માલિકના કોન્ટેક્ટ નંબર એ મેં સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે કાંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, એક નંબર ઉપરની જે ગાય છે એની જે કંઈ માહિતી હતી એ માહિતી હવે પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આપણે આગળ વધીએ તો બીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો મિત્રો, તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, ગાયનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, બીજા નંબર ઉપરની જે ગાય છે એની હાઇટે વેલે લંબાઈએ બધી રીતે લાંબી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો સફેદ અને કાળા કલરમાં ગાય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ બીજા નંબર ઉપરની જે ગાય છે એની તમને વાત કરવામાં આવે, કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી આપવામાં આવે તો પહેલાં તો તમને ગાયના વેતર વિશે વાત કરીએ તો ગાયને ત્રીજું વેતર છે અને વિહાવાની વાર છે. કેટલા દિવસની એ વાત કરું તો દસક દિવસની ગાય કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિહામાં વાર છે. ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો 35,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે અને આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરીએ તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકાની જો મિત્રો વાત કરું તો કે તાલુકો સાયલા અને ગામની વાત કરું તો કે ગામ નાટેડા. તો મિત્રો, નાટેડા ગામમાં તાલુકો સાયલા લાગે અને જિલ્લો કયો લાગશે? તો કે જિલ્લો સુરેન્દ્રનગર. તો ત્યાં તમને આગળ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આ બીજા નંબર ઉપર ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી મેં તમને આપી દીધી. તો હવે ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. તો મિત્રો, ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો, તો ખાસ કરીને તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ યુનિક સિંગ પેટર્ન છે. હાઇટને અને વેલે લંબાઈ પૂરતી લાંબી છે. અડર ક્વોલિટીની વાત કરીએ મિત્રો, તો અડર ક્વોલિટી પણ બહુ સારી ગાય છે. આ ગાયનું તમે વાછરડું જોઈ શકો છો મિત્રો. એનો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની પ્યોરિટી કલર લાલ કલર છે. ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો, તો લાલ જ છે પણ જાંબલા ટાઈપ લાગે છે. સાથે સાથે વાત કરીએ તો તમે એની કાનકટ, યુનિક સિંગ પેટર્ન, એની હાઇટ એ બોડી ગ્રોથ એ બધી રીતે આગળ વાત કરીએ તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અડર ક્વોલિટી છે, મોટા થન છે, અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે મિત્રો, આ ગાયની વધારે કંઈ માહિતી તો નથી, પણ એના માલિકે મને કિંમતની વાત કરેલ છે તો એ હું તમને જણાવી દઉં. તો કિંમત હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે 30,000 રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એની વધારે કંઈ તમારે માહિતી જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર અને એ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત પહેલાં તમને કરી દઉં. તો પહેલાં તો તમને ગામની વાત કરું તો કે ગામ ધોળા. તો મિત્રો, ધોળા ગામમાં આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને જો મિત્રો ગાય ગમતી હોય અને લેવાનો વિચાર હોય, ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો એના માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ ગાયની માહિતી પૂર્ણ થઈ છે. અને મિત્રો, ત્યાંથી આગળ વધીએ તો ચોથા નંબર ઉપર જે તમે આ ઓરિજિનલ ગીર ગાય જોઈ શકો છો મિત્રો. તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે અને નાની નાની સિંગ પેટર્ન છે. અને મિત્રો, સિંગ પેટર્ન જે છે એ ઉપર તરફ વળે છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો, તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં આ ગાય છે. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપરની જે ગાય છે એની તમને કન્ડિશનની વાત કરીએ તો હાલ મિત્રો 2 મહિનાની વાર છે, એટલે કે 2 મહિનાની કાચી છે, એટલે કે 2 મહિનાની ગાયની વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાયની કિંમત વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 40,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરીએ તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો ભાવનગર, તાલુકાની જો મિત્રો વાત કરીએ તો તાલુકો ભાવનગર અને ગામની વાત કરવામાં આવે મિત્રો તો ગામે ભાવનગર. આ તમે સ્ક્રીન ઉપર જોતા તમને ખ્યાલ આવી જ ગયો છે કે મિત્રો આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. એ માટે ગાયના માલિકનો જે કોન્ટેક્ટ કરવાનું છે એ ભૂલતા નહીં. હવે ચોથા નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયનો તમે પહેલાં તો કલર કોમ્બિનેશન જોઈ શકો છો, લીલા કલરમાં ગાય છે, એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરો તો તમે એની કાન કટ જોઈ શકો છો. મિત્રો, ઓરિજિનલ ગીર ગાય છે, હાઇટે વેલે લંબાઈએ પૂરતી રીતે સારી અને બેસ્ટ વાછરડી છે. હવે મિત્રો, આ જે વાછરડી છે એની તમને ફેસ પ્રોફાઇલ જોઈ લીધી, હાઇટે વેલે લંબાઈ આ બધી વસ્તુ તમે જોઈ લીધી, કાંઈ ઘટતું નથી વાછડીમાં. અને એ ઊભી હોય તો તમે એનું રૂપ જોઈ શકો છો, રૂપે પણ બહુ સારી છે. ઘણા ખરા મિત્રો આવી લીલડા કલરની વાછડી ગોતતા હોય રૂપવાળી, તો મિત્રો આ લીલડા કલરની વાછડી આજ વેચાવા આવેલ છે. કેમ કે અત્યારે ટ્રેન્ડિંગમાં હાલે છે આ કલર, લીલડો કલર જે છે, તો આ લીલડા કલરની જ વાછડી છે. હવે મિત્રો, આની કન્ડિશનમાં વધારે કંઈ નથી, પણ આ હજી ઓળખું જ છે ને ઓળખું હજી ગાભણ નથી થયું, એટલે કે હાઇટે વેલે લંબાઈ હજી પકડી શકે એવું છે. હવે મિત્રો, આની તમને વાત કરીએ કિંમતની તો 50,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગાયના માલિક એટલે કે ઓળખીના માલિકે આ ઓળખીની કિંમત રાખેલ છે. હવે આ જે ઓળખી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ભાવનગર, તાલુકો ભાવનગર, જિલ્લો ભાવનગર. એટલે મિત્રો પ્રોપર એટલે કે રૂબરૂ ભાવનગરમાં જ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને જો મિત્રો તમે આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય, માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વધીએ ને આ છઠ્ઠા નંબર ઉપરની જે તમે આ જર્સી ઓળખી એટલે કે જર્સી વાછડી જોઈ શકો છો, તો આજે આ વાછડી વેચાવા આવેલ છે. વાછડીની તમે સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ, હાઈટ આ બધી વસ્તુ જોઈ શકો છો. જર્સી વાછડી છે. અને મિત્રો આવી જે વાછડી હોય એ વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી હોય છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વેલે લંબાઈ બધી રીતે પૂરતી લાંબી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ મિત્રો તો બ્લેક કલર છે, એટલે કે કાળા કલરમાં છે, કપાળમાંથી સફેદ ટીલું છે, એ પણ તમે જોઈ શકો છો. હવે મિત્રો આ જે વાછડી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, હાલ 3 મહિનાની ગાભણ છે અને ચેક કરાવવાની છૂટ છે. મિત્રો, ચેક કરાવેલી છે આ વાછડીને, 3 મહિનાની ગાભણ છે એમ એના માલિકનું કહેવાનું છે. હવે આ છઠ્ઠા નંબર ઉપરની જે વાછડી છે એની તમને ગાભણ છે એ વાત થઈ ગઈ. હવે કિંમતની વાત કરીએ તો 15,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે એટલે કે વાછડીના માલિકે વાછડીની કિંમત રાખેલ છે. આ વાછડી પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો ભાવનગર, ભાવનગર એટલે ભાવનગર જ. એટલે મિત્રો, પ્રોપર એટલે કે રૂબરૂ તમને ભાવનગરમાં જ જોવા મળી જાય છે. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને જો મિત્રો, તમારે પણ તમારું પશુ વેચવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ મારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આનો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.